Ganesh Chaturthi ના પાવન અવસર પર આજે આપણે એકદમ નવા જ પ્રકારના મોદક બનાવવાના છે. તો આ મોદક મેં થોડા ટ્વિસ્ટ સાથે બનાવેલા છે. આમાં કોઈપણ જાતના ઘીની પણ જરૂર નથી, ના આપણને બજારમાંથી માવો લાવવાની જરૂર છે કે ના કોઈ પણ જાતની વધારાની વસ્તુ, અને કોઈ આમ કહેવાય ને કે કલાકોનું કામ આપણે મિનિટોમાં થશે. તો લાડુ બનાવવા બહુ મોટી વાત હોય એવું લાગે, કારણ કે એમાં ટાઈમ વધારે જતો હોય, પણ આજે આપણે એકદમ ઓછી મિનિટમાં અને ફટાફટથી બની જાય એવું અને એકદમ સોફ્ટ એવા મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા લાડુ બનાવવાના છે, એટલે કે મોદક બનાવવાના છે. તો ફટાફટથી બનાવવાની શરૂઆત કરીએ અને આ જોઈને જ તમને ખાવાની ઈચ્છા થઈ જશે અને તમને શું, ગણપતિ બાપા પણ બહુ જ ખુશ થઈ જશે જોઈને, એટલા બધા ટેસ્ટી બનશે આ લાડુ. તો સૌથી પહેલાં તો આપણે અહીંયા અમુક વસ્તુ જે લીધેલી છે એને પીસી લેવાની છે. તો અહીંયા હું ખાંડની જગ્યાએ સાકરનો યુઝ કરું છું. તો મારે અહીંયા વન થર્ડ કપ જેટલી મેં સાકર લીધેલી છે, તમે અડધા કપથી થોડી ઓછી પણ લઈ શકો. સાથે ત્રણ જેટલી એલચી આ રીતે નાખી અને સાકરને પહેલાં પીસી લેવાની. તો એકદમ સરસ પાવડર બની જાય ને પછી એના અંદર આપણે બસો ગ્રામ જેટલું પનીર નાખવાનું છે. અહીંયા તમે ઘરનું પનીર પણ લઈ શકો અને કોઈ પણ પનીર એડ કરી શકો છો. અહીંયા મેં બહારનું પનીર લીધેલું છે બસો ગ્રામ જેટલું. તો એને આપણે આ રીતે થોડા કટ કરીને અંદર એડ કરશું. તો આને બનાવવું એકદમ ઇઝી જ છે, એટલે આને કોઈ પણ બનાવી શકશે. પહેલી વારમાં જેને મોદક નહીં આવડતા હોય ને એના માટે આ ખાસ કહેવાય ને બેસ્ટ રેસીપી છે કે પરફેક્ટ એકદમ બનશે અને બજાર કરતાં પણ સરસ બનશે. સાથે અહીંયા મેં પાંચથી છ ચમચી જેટલું ટોપરાનું છીણ નાખેલું છે, એટલે તમે અડધો કપ જેટલું નાખી શકો કે એનાથી થોડું ઓછું નાખી શકો. અને આ રીતે એને ઓન ઓફ ઓન ઓફ કરીને આપણે એને પીસવાનું છે. અને પીસવામાં જો તમને થોડી પ્રોબ્લેમ આવતી હોય તો એકાદ ચમચી જેટલું દૂધ તમે આના અંદર નાખી શકો છો. હવે આપણે આ રીતનું પીસેલું થવું જોઈએ. હવે એને સાઈડમાં રાખીએ. અને બીજી વસ્તુ હવે આપણે એક પ્રિપરેશન કરવાની છે. તો એના માટે અહીંયા મેં વન ફોર્થ કપ જેટલું દૂધ લીધેલું છે. દૂધ અહીંયા નોર્મલ જ લીધેલું છે. અને ઉપરની આ જે મલાઈ છે ને, તો ત્રણેક ચમચી જેટલી આપણે મલાઈ એડ કરીશું. આમ પણ આપણે માવો બનાવવાના નથી, પણ આ આ ટ્રીકથી તમારે માવા જેવું ટેક્સચર આવશે અને ટેસ્ટ એવો જ આવશે, તો માવા કરતાં પણ સરસ બનશે. તો અહીંયા ત્રણેક ચમચી જેટલી આ રીતની મલાઈ અંદર એડ કરી દીધેલી છે one third sorry one fourth જેટલા દૂધની અંદર. અને આ મલાઈને આ રીતે દૂધ સાથે મિક્સ કરવાની છે, એકદમ આમ ઘટ મિશ્રણ થશે. તો આ રીતે ધીરે ધીરે એને મલાઈને આપણે ભાંગતા જઈએ અને મિક્સ કરતા જઈએ. તો હવે આપણે એને ગોળ ગોળ કરશું એટલે જો આ રીતનું મલાઈ એકદમ સરસ ઘટ મિક્સ થઈ જશે. હવે આ ટાઈમ પર આના અંદર આપણે મિલ્ક પાવડર એડ કરવાનો છે. તો અહીંયા કોઈ પણ તમે મિલ્ક પાવડર લઈ શકો. મેં અત્યારે અમૂલની બધી વસ્તુ યુઝ કરેલી છે. તો ખાંડ મેં એટલે ઓછી લીધી હતી, નહીં તો અડધો કપ જેટલી લેવાની, કારણ કે આ મિલ્ક પાવડર છે ને એને આપણે આના અંદર એડ કરીએ છીએ, થોડો સ્વીટ જ હોય છે. એટલે અહીંયા મેં અડધો કપ જેટલો મિલ્ક પાવડરનો યુઝ કરેલો છે. હવે તમારી પાસે મિલ્ક પાવડર અવેલેબલ ના હોય તો તમે એની જગ્યા પર થોડું મલાઈ વધારી દેજો તો પણ ચાલશે, પણ આનો ટેસ્ટ વધારે સરસ આવતો હોય છે ને મિલ્ક પાવડરથી લાડુ જલ્દી સોફ્ટ પણ બની જશે અને એકદમ ટેસ્ટફુલ બનશે, એટલા માટે એડ કરીએ છીએ આપણે. તો આ મિશ્રણ એકદમ મિક્સ થઈ ગયું એટલે ઘટ્ટ થઈ જાય ને પછી જે આપણે આ પનીરવાળું જે રાખેલું છે ને એ મિશ્રણને આના અંદર એડ કરી દેવાનું. આ બધી વસ્તુ ગેસ શરૂ નહીં કરવાની, એની પહેલાં કરી લેવાની છે. તો છે ને એકદમ ઇઝી, પહેલી વારમાં જ આપણે બધી વસ્તુ એકસાથે મિક્સ કરી દઈએ અને બસ પછી ખાલી થોડી વાર માટે આપણે એને ગેસ પર રાખવાનો છે મીડિયમ ફ્લેમ પર. આપણે અહીંયા મીડિયમ ટુ લો ફ્લેમ કરશું, કારણ કે નીચે ચોંટી ના જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે સતત હલાવતું જવાનું, તો ધીરે ધીરે કરીને થોડું લિક્વિડ ફોર્મ થઈ જશે અને પછી ધીરે ધીરે ઘટ્ટ થઈ જશે. તો એ રીતનું થાય અને પેન છોડે ને ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. તો બસ એકદમ આ સરસ લિક્વિડ ફોર્મ થઈ જાય ને પછી એના અંદર અહીંયા મેં થોડી વાર માટે કેસર પલાળેલું હતું, બે ત્રણ ચમચી જેટલા દૂધની અંદર થોડું સતપ કરી અને અંદર પલાળી દીધેલું હતું, તો એને અંદર એડ કરી દઈએ. અને તમારે ડ્રાયફ્રૂટ નાખવા હોય તો તમે આ આ ટાઈમે નાખી શકો છો. થોડું થઈ જાય ને પછી જો ધીરે ધીરે પેન છોડવાનું સ્ટાર્ટ થયું છે ને અને કલર પણ થોડો ચેન્જ થશે અને સુગંધ સરસ આવવા લાગશે. તો આ રીતનું દૂધ એકદમ પાકી જશે અને આમાં ઘી બિલકુલ જરૂર નથી પડી, પણ તમે લોકો જો ઘી નાખવા માગતા હોય તો એકાદ ચમચી ઘી નાખી શકો છો, પણ અહીંયા જરૂર જ નહીં પડે કારણ કે આપણે મલાઈ નાખી છે, ઇનફ છે આના માટે. આ રીતે થોડું ઘી છૂટું પડશે એવું તમને લાગશે અને પેને એકદમ છોડી દેશે, તો આ ટાઈમે તમારે ગેસ બંધ કરી અને નીચે ઉતારી લેવાનું. અને અહીંયા આપણે એક ડીશની અંદર પાથરી દઈએ, કારણ કે થોડું ઠંડુ થવા દેવાનું છે તો જ આપણે એના લાડુ અથવા તો મોદક આપણે બનાવી શકીએ. તો આ રીતે એને પહેલાં હું સ્પ્રેડ કરી દઈશ. તો આ રીતે પાથરી દેશો ને એટલે જલ્દી ઠંડુ થઈ જશે. એટલે એકદમ ઠંડુ નથી થવા દેવાનું, થોડું ગરમ હોય એવું હોય ને ત્યારે જ તમારે લાડુ વાળી દેવાના છે અથવા તો મોદક જેવો શેપ આપવાનો છે. અહીંયા કોઈ પણ જાતનો મોલ્ડ આપણે નથી લેતા તો પણ આપણા લાડુ એકદમ પરફેક્ટ બનશે. તો જો આ રીતે લાડુ બનાવવા હોય તો તમે આ રીતે બનાવી શકો છો, અને તમારે મોદકનો શેપ આપવો હોય તો આ રીતે લાડુ પહેલાં આ રીતે રાઉન્ડ કરી ઉપરથી આમ પ્રેસ કરવાનું અને મોદક જેવો શેપ આપવાનો. જો આ રીતનો ચારે આંગળી અને અંગૂઠાથી આપી દેશો ને આ રીતે ઉપર પ્રેસ કરશો તો મોદક બની જશે. તો આપણી પાસે મોલ્ડ અત્યારે નથી અને આપણે મોદક મોલ્ડ વગર બનાવવાના છે, તો આ રીતે ચપ્પુથી સાઈડમાં કટ મૂકી દેવાના, એટલે એનો શેપ એકદમ મોદક જેવો જે બજારમાં મળે ને એવો થઈ જશે. તો આ રીતે મેં બધા જ મોદક બનાવી દીધેલા છે. તો આ ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે, તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. એમ કહેવાય ને પંદર મિનિટની અંદર બની જશે, બિલકુલ ટાઈમ નહીં લાગે અને તમને બધાને ભાવશે પણ બહુ જ. તો આ રીતે તમે બનાવશો ને તો કંઈક અલગ બનશે અને એકદમ ટેસ્ટી પણ બનશે. તો મારા વીડિયો તમારા જીવનમાં થોડા પણ યુઝફુલ થતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી મને કહેજો કે આજના મારા આ મોદક તમને કેવા લાગ્યા અને તમને કયા કયા લાડુ કે મોદક ઘરે બનાવો છો એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.